નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ફરી એકવાર ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી એવા અંબાલાલ પટેલ દ્વારા દેશ અને રાજ્યના હવામાનમાં કેટલાક ફેરફારો થવાની આગાહી કરવામાં આવી છે, જેમાં તેમણે ઉત્તર ભારત પરથી પસાર થતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાત, પંજાબ, રાજસ્થાન સહિતના રાજ્યોમાં થવાની સંભાવનાઓ દર્શાવી છે. જેમાં ગુજરાતના કયા ભાગોમાં કેવી અસર થશે અને આગામી દિવસોમાં હવામાન કેવું રહેવાનું છે તે અંગેની સંભાવના પણ દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલે પવન, તાપમાન, વરસાદ સહિતની બાબતો અંગે વિગતો આપી છે. મહત્તમ ઉષ્ણ તાપમાનમાં ઉતારા ચઢાવ આવવાની માહિતી પણ તેમણે જણાવી છે. અંબાલાલ પટેલે દસ તારીખથી પશ્ચિમી વિક્ષોભ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થવાની આગાહી કરી છે. પંદર તારીખ સુધીમાં પશ્ચિમી વિક્ષોભની અસર દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો, દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ગુજરાતના ભાગો ઉપર થઈ શકે છે. ગુજરાતના કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થવાની સંભાવનાઓ છે. તેઓ વધુમાં જણાવે છે કે કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતના ભાગોમાં ઝાકળ વર્ષા, હળવો વરસાદ થવાની સંભાવનાઓ છે. આ દરમિયાન પવનની ગતિ વધુ રહી શકે છે. મધ્ય ગુજરાતમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે તો કચ્છમાં વીસ કિમી કરતાં વધુની ઝડપે, ઉત્તર ગુજરાતમાં પંદરથી લઈને વીસ કિમીની ઝડપે તો ઉત્તર સૌરાષ્ટ્રમાં પવનની ગતિ રહી શકે છે. આંચકાનો પવન ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે કે તેની ઉપર જવાની સંભાવનાઓ છે. તારીખ અઢારથી લઈને વીસ એકવીસ માર્ચ દરમિયાન વધુ એક પશ્ચિમી વિક્ષોભ ઉત્તર ભારતના ભાગોમાં આવવાની સંભાવનાઓ છે, જેની અસર ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં જોવા મળી શકે છે. માર્ચ મહિનામાં બંગાળના ઉપસાગર, અરબી સમુદ્રમાં હલચલ થવાની શક્યતાઓ પણ તેમણે જણાવી છે. અંબાલાલ પટેલ વધુમાં જણાવે છે કે એપ્રિલ અને મે માસમાં બંગાળના ઉપસાગરમાં ભારે હલચલ જોવા મળશે, ચક્રવાત પણ સર્જાઈ શકે છે. આ સાથે અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. આ સાથે તાપમાનમાં નજીકના દિવસોમાં થનારા ફેરફારોની સંભાવના પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ જણાવે છે કે ગુજરાતમાં દસથી લઈને તેર માર્ચ દરમિયાન ગરમીનું પ્રમાણ વધુ રહી શકે છે, જે પછી મહત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાશે. જોકે ફરી એકવાર ઓગણીસથી લઈને બાવીસ માર્ચમાં ગરમીનો પારો ચડી શકે છે. આ પછી પણ ફરી એકવાર મહત્તમ ઉષ્ણ તાપમાનમાં ઘટાડો નોંધાશે. આ મહત્તમ ઉષ્ણ તાપમાનમાં વધઘટ થતી રહેશે. નજીકના દિવસોમાં મધ્ય ગુજરાતના ભાગોમાં તાપમાનનો પારો આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જવાની પણ સંભાવનાઓ છે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી એવા પરેશ ગોસ્વામીએ પણ ફરી એકવાર નવી આગાહી દર્શાવી છે, જે જાણીને ખેડૂત મિત્રો તથા સામાન્ય પ્રજાને પણ રાહત મળી શકે છે. મિત્રો, ગુજરાતમાં માવઠાની સંભાવનાઓ અગાઉના સમયમાં વ્યક્ત કરવામાં આવી હતી, જેની શક્યતાઓ હવે ગુજરાતમાં ન હોવાની વાત પરેશ ગોસ્વામી કરી રહ્યા છે. જોકે દસથી લઈને બાર માર્ચ દરમિયાન હવામાનમાં કેવો પલટો આવી શકે છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ તેમના દ્વારા આપવામાં આવી છે. મિત્રો, પવન, તાપમાન, ઝાકળની કેવી સ્થિતિ રાજ્યમાં રહેશે તે વિશેની વિગતો પણ પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી જણાવે છે કે અગાઉ ગુજરાતના કેટલાક ભાગોમાં દસથી લઈને બાર માર્ચમાં માવઠું થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી હતી. જે આગાહી ઉત્તર ભારત પરથી back to back western disturbance પસાર થઈ રહ્યા છે, તેમાંથી એક દક્ષિણ તરફ ઝુકાવે તેવી શક્યતાઓ છે. જોકે ગુજરાત સુધી તેની અસર થવાની શક્યતાઓ દેખાઈ રહી નથી, એટલે આપણે માવઠાના મારથી બચી જઈશું. હવે માવઠાની શક્યતાઓ નહિવત થઈ ગઈ છે. મિત્રો, શુક્રવારે સાંજે કરેલી આગાહીમાં તેમણે જણાવ્યું છે કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે, તેને કારણે તેની અમુક લેયરો છે તેના આઉટર ક્લાઉડ પણ ગુજરાત ઉપર ટચ થઈ રહ્યા છે, જેને કારણે દસ અને અગિયાર માર્ચના રોજ પશ્ચિમ બનાસકાંઠા, કચ્છના અમુક ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ વહેલી સવારે ઝાકળ અને બપોરે છૂટાછવાયા વાદળો જોવા મળી શકે છે. આ પછી બાર માર્ચની આગાહી કરીને તેમણે જણાવ્યું છે કે પશ્ચિમ બનાસકાંઠા, કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ઘાટા અને કંઈક અતિ ઘાટા વાદળો જોવા મળશે, તેને કારણે માવઠું થશે તેવો માહોલ પણ સર્જાશે, પરંતુ ગભરાવાની જરૂર નથી, જે માત્ર વાદળો જ હશે. આ સિવાય રાજ્યના અન્ય ભાગોનું હવામાન સામાન્ય અને ખુલ્લું રહેવાની શક્યતાઓ છે. હાલ જે પ્રમાણેનો પવન છે તે જ ગતિનો પવન રહેવાની શક્યતાઓ છે, તેમાં કોઈ ફેરફાર થવાની શક્યતાઓ નથી. તાપમાન જે રીતે રોજ એકથી લઈને બે ડિગ્રી ઉંચકાઈ રહ્યું છે તે મુજબ આગામી દિવસોમાં પણ તાપમાન ઊંચું આવે તેવી શક્યતાઓ છે. ભેજના પ્રમાણમાં પણ ઘણા બદલાવ આવી રહ્યા છે. હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને તેના લક્ષણો પણ આપણને હાલ જોવા મળી રહ્યા છે.